સાંસદ પ્રભુ વસાવા, ત્રેવીસ બારડોલી લોકસભા. આજે પહેલી માર્ચ મારો જન્મદિવસ છે. દર વર્ષે જન્મદિવસના અંતર્ગત નાના મોટા સામાજિક અને સેવાકીય કાર્યો કરવા માટે એક કોશિશ કરતા હોઈએ છીએ. આજે મારા દિવસની શરૂઆત મારું નિવાસસ્થાન માંડવી મંદિરમાં પૂજા અર્ચના કરી, ત્યારબાદ સઠવાવ આશ્રમ ખાતે મારા પિતાજીના સ્મારક પર એમને નમન અને વંદન કરી આશીર્વાદ મેળવ્યા. માતાજીને પગે લાગીને પછી મારા આશ્રમ શાળાના બાળકોને એમની પણ શુભકામનાઓ મેળવી અને આવી રીતે મારા દિવસની મેં શરૂઆત કરી છે. એના પછી માંડવી રેફરલ હોસ્પિટલ ખાતે મેં ઇન્ડોર પેશન્ટોને ફ્રૂટ બિસ્કિટની કીટ વિતરણ કરવાનો કાર્યક્રમ મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મેં કર્યો અને એના પછી બારડોલી ખાતે ત્યાં પણ આપણે સરકારી હોસ્પિટલમાં ત્યાં અમે હું અને મારી બારડોલી વિધાનસભાના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર, એમનો પણ આજે જન્મદિવસ છે, તો સંયુક્ત.